નાથ, હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. નાથ, હું આવું શરણે તમારા, જીવન.
આપણા મહાન તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા ત્રીજો અધ્યાય ત્રીજા વચનમાં આપણે એવી રીતે વાંચીએ છીએ કે ઈસુએ તેને ઉત્તર આપ્યો કે હું તને ખચિત ખચિત કહું છું, જો કોઈ માણસ નવો જન્મ પામ્યું ન હોય તો તે દેવનું રાજ્ય જોઈ શકતું નથી. નિકોદેમસ નામે ફરોશીઓમાંનો એક અડધી રાત્રે પ્રભુ ઈસુ પાસે આવ્યો. તે આવનાર ખ્રિસ્તની રાહ જોતો હતો, જે યહૂદીઓને રોમનોના શાસનથી મુક્ત કરીને પોતાનું રાજ્ય સ્થાપનાર હતો. તે આ આશાથી પ્રભુની પાસે આવ્યો હતો, પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્તે તેને પરમેશ્વરના રાજ્ય વિશે શીખવ્યું. જેવી રીતે શારીરિક જીવન જીવવા માટે માના ગર્ભથી જન્મ લેવો પડે છે, તે જ રીતે આત્મિક જીવન મેળવવા મનુષ્ય સ્વર્ગ એટલે કે પરમેશ્વર દ્વારા જીવન મેળવવાનું હોય છે. મનુષ્ય પોતાના અપરાધ અને પાપના કારણે આત્મિક રીતે મરણ પામેલ છે અને જે કંઈ તે એવું સમજીને કરે છે કે આત્મિક છે, તે સર્વ શારીરિક પ્રયત્ન છે. જે આત્માથી જન્મ્યું ન હોય એ દેવના રાજ્યમાં જઈ શકતું નથી અને તેનો અંત વિનાશ નરક છે. આ સજાને પ્રભુ ઈસુ ખ્રિસ્તે સંપૂર્ણ માનવજાત માટે વધસ્તંભે ભોગવી અને મનુષ્યને માટે એક તક આપી. જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે, ઈશ્વર તેને નવો જન્મ આપે છે, એટલે કે આત્મિક જન્મ. તમે પણ આ નવા જન્મને પ્રાપ્ત કરી શકો છો. પરમેશ્વર તમને સહાય કરે. આભાર.
જીવન અર્પણ તુજને કરવા, સઘળું મૂકું ચરણે તમારા, પ્રેમે સ્વીકારો પ્રભુ અમારા, પ્રેમ સાગર.